અંકલેશ્વરના જીતાલી નજીક મેગેઝિન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી માર્યું કિંગ એસિડ કંપની ટેન્કર રોડ સાઈડ પર ટેન્કર માંથી રાસાયણિક કેમિકલ ફેલાતા તીવ્ર વાસ સાથે જમીનને ને વ્યાપક નુકસાન ઘટના અંગે જીપીસીબી ને જાણ કરવામાં આવતા કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી નમૂના લીધા અંકલેશ્વરના જીતાલી નજીક મેગેઝિન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું કિંગ એસિડ કંપનીનું ટેન્કર રોડ સાઇડ પર આવી નમૂના લીધા હતા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગત રોજ મેગેઝીન સલ્ફેટ કેમિકલનું ટેન્કર નીકળી ઝઘડિયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું તે દરમિયાન જીતાલી ગામ નજીક દદાલ બ્રિજ પાસે બિસ્માર્ટ માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા રોડ સાઈડ પર માટીમાં ધસી પડી પલટી મારી જવા પામ્યું હતું ટેન્કર ચાલક સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયો હતો જેથી સામાન્ય ઈજા સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેગેઝિન સલ્ફેટ કેમિકલ દોરાવા લાગ્યું હતું જે જમીનમાં ફેલાઈ જવા સાથે આજુબાજુ વહેતું થઈ ગયું હતું જેને લઈ જળ અને જમીનને નુકસાન પહોંચ્યું હતું આ ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ઘટના સ્થળ પરથી નમૂના લીધા હતા તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી તેમજ સ્તર પર ધોરાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેવા માટે તાકીદ કરી હતી રિપોર્ટર કેતન મહેતા ભરૂચ